પાલિકાના ડોર ટુ ડોરના વાહનની અડફેટે મોપેડ સવાર નર્સનું સારવાર દરમિયાન સાત દિવસ બાદ મોત થયો હતો, જે બનાવ અંગે કપુરાઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના સોમા તળાવ પાસે ગુરુકુળ નગરમાં રહેતી અને સવિતા હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી અસ્મા પટેલ ગત ગુરુવારે હોસ્પિટલમાં ડ્યુટી બજાવી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે સોમા તળાવ ચાર રસ્તા પાસે પાલિકાના વાહને તેમના મોપેડને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે તેમને ગંભીર ઇજા પહોંચી હતી. સાત દિવસ બાદ તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. મૃતદેહને એસએજી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના એવી બનેલી કે તેર તારીખે સવિતા હોસ્પિટલમાંથી ઘરે જતી હતી સાડા ત્રણ વાગે ને સોમા તલાવ પાસે જીએમસીના જે કચરાની ગાડી હતી, એ કચરાની ગાડીવાળાએ આ છોકરીની જોડે એક્સિડન્ટ કર્યું. ત્યાર પછી એ છોકરીને સવિતા હોસ્પિટલમાં લઈ ગયા ને ત્યાં સાત વર્ષથી નોકરી કરતી હતી સવિતા હોસ્પિટલની અંદર નર્સિંગ તરીકે, ને ત્યાં આગળ એડમિટ કરેલી ને કાલે ચાર વાગે આ છોકરીનો ઇંતકાલ થઈ ગયો છે.
શું માનો છો, કોની ભૂલ હતી એમાં?
ભૂલ છે કે વીએમસીના ગાડીવાળાની ભૂલ છે, કચરાવાળાની.
પોલીસ ફરિયાદ થઈ છે?
હા, પોલીસ ફરિયાદી કરી હતી આપણે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર. એમને જાણ કરી હતી ડૉક્ટરે ને પોલીસ આવી હતી, પંચકેસ કરી ગયેલી.
શું નામ તમારું?
મારું નામ ઉસ્માનભાઈ વાડીવાલા.